રાજકોટની વધુ એક સ્કૂલ વિવાદમાં આવી સરકારી સ્કૂલના પ્રાંગણમાં જ આવેલી આંગણવાડીમાં ભણતા વિદ્યાર્થીને સ્કૂલના આચાર્ય દ્વારા માર મારવાની ફરિયાદ માત્ર ફૂલ તોડવા જેવી બાબતે લઈને સરકારી સ્કૂલ ના આચાર્ય દ્વારા માર માર્યા હોવાની ફરિયાદ તા વાવી જતા વાલી દ્વારા સ્કૂલ માં ફરિયાદ કરવામાં આવી આ સમગ્ર ઘટના અંગેશાળાના પ્રિન્સિપાલ ધર્મિષ્ટાબેન ચોગરીયા નિવેદન આપ્યું રોહિત રાજપૂત ચોરલ પ્રવક્તા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ કોટના આકાશવાણી ચોક નજીક આવેલી શાળા નંબર માં એક શાળાના પટાંગણની અંદર એક આંગણવાડી આવેલી છે ક્યાંકને ક્યાંક જે સાડા નંબર બાણુના પ્રિન્સિપાલ ધર્મિષ્ટાબેન છે તેમને એમ કેમ પ્રકારે આંગણવાડી ખાલી કરવા માટે અનેક મહાનગરપાલિકામાં રજૂઆત કરી છે આંગણવાડી ની અંદર થી પચાસ નાના ભૂલકાઓ અભ્યાસ કરે છે એટલે નાના ભૂલકાઓ ને વોશરૂમ જવું હોય તો આશા વર્કર બેન અને પ્રિન્સિપલ દ્વારા અવાર નવાર કહેવામાં આવે છે કે તમારો સેપરેટ બાથરૂમ રાખો આ તમારો કોઈના બાપનો છે અમારે સાફ કરવાનો એન કન પ્રકારે નાના બાળકોનો વાંક શોધી અને આંગણવાડીની અંદર જઈ અને લાડા બરાડા પાડે છે વાલીઓ અને આશા વર્કરો ને ધમકાવવામાં આવે છે ગઈકાલે એવી વાત થઈ કે ત્રણ વર્ષનું બાળક વોશરૂમ ગયું હતું અને વોશરૂમ થી આવતા સમયે એક છોડનું ભૂલ કર્યું હતું એટલે

મહાનગરપાલિકાના શાસન અધિકારી ના જે માલ કરવાના છે કે આમાં તપાસ કમિટી નું ગઠન કરવામાં આવે બાળ નિષ્ણાત અધિકારીની નિમણૂક કરી નાના બાળકોનું કાઉન્સેલિંગ કરી અને નિવેદન લેવામાં આવે આશા વર્કર બહેનોનું નિવેદન લેવામાં આવે વાલીઓના વિદ્યાર્થીના વાલીઓનું નિવેદન લઈ તપાસના અર્થે પારદર્શક તપાસ થઈ અને જે પ્રિન્સિપાલ જવાબદાર છે અને તાત્કાલિક અસરથી બે દિવસમાં સસ્પેન્ડ કરવાની અમારી માંગણી છે આ અમારી માંગ નહીં સ્વીકારાય તપાસ પારદર્શક અને કડક કાર્યવાહી નહીં થાય

અમારા બાળકોને સાચો ને પણ પ્રિન્સિપાલ દ્વારા અમને થોડોક હેરાનગતિ કરે છે એ થોડોક સાચો ઉકેલ લઈ આવી દ્યો અમને ધર્મિષ્ઠ અને અમે એવું બનેલું છે કે બાળકો છે ને એક સાથે નાના બાળકો છે થી પાંચ વર્ષના આંગણવાડી કેન્દ્રમાં પછી બાલવાટિકા થી આઠ ધોરણના મારા અહીંયા અઢારસો બાળકો છે પ્રાઇમરી સ્કૂલ શિવ શક્તિ ચાલ અમારા બાણો હવે અમારે અહીંયા ટોયલેટ બાથરૂમ છે ને કોમન છે દીકરા દિકારીઓના એમાં નાના બાળકો પણ જતા હોય મોટા બાળકો પણ જતા હોય એટલે વારંવાર આંગણવાડી કેન્દ્રના ના સૂચના આપેલી છે કે એક સાથે જવા દેવા નહીં કારણ કે ભૂતકાળમાં બનેલા છે કે નાના બાળકોને મોટા બાળકો હેરાન કરી શકે દીકરા દીકરીઓના પ્રશ્નો થાય અને સાથે એવું પણ બને છે કે આંગણવાડી કેન્દ્રમાં વાલી છે જ બેઠા રહે છે શરૂઆત ટાઈમ હોય ને કે બાળક પહેલી વાર આવ્યું હોય ત્યારે આપણે બેસવા દે પણ ધીમે ધીમે પછી વાલીને ને ટેવ પડી જાય કે mobile લઈને બેસવું વાતો ચિતો કરવી બાળકો ધ્યાન ના આપવું એટલે વારંવાર સૂચનાઓ આપેલી છે આંગણવાડી બેનો બેનોને કે આ બંધ કરો વાલી અહીંયા રહેવા જ ન જોઈએ તો જ બાળક છે અહીંયા ટેવાશે અને વાલી છે ખુદ પણ પાણી અને ટોયલેટ બાથરૂમનો ઉપયોગ કરતા છે કે જ્યાં મારા છ સાત આઠ ના દીકરા દીકરો પણ હોય એટલે મને એ ખટકતું હતું કે વાલી કોઈ છે ખોટી રીતે હેરાન કરી શકે આપણા બાળકોને એટલે ઇશ્યુ બાળકને મારવાનો ખીજાવાનો એ મેઈન છે જ નહીં આ તો બનાવી દેવામાં આવેલો છે મેઇન ઇશ્યુ આ છે ખુરશી ખુ ખુર પગમાં આવીને મેં આમ સાઈડ માં મુકેલી છે તમારે તો મીડિયા કઈ તોફાન એમના શિક્ષક અને એના વાલી ઉભા કે બાળકો એકદમ તોફાની છે બરાબર અને કોઈને ગાલ આમ ખેંચે ને માર્યું ન બાળકો અમે ગાલ સમજાવતા હોઈએ છીએ કાન પકડીને સમજાવતા હોય છે અને હવે એ વાત કરે કે ત્રણ ફડાકા મારી દીધા તો એ બિલકુલ ખોટી વાત છે બાળકને ખીજાવવું એ જરૂરી છે શાળામાં શિસ્તમાં રાખવા માટે અને એટલે શિક્ષકોના હાથ બાંધી દીધેલા છે મારવાની મનાય છે મારતા પણ નથી ખીજાવવું પડે જોશ ખીજાવું પડે નોર્મલ વાત કરતા એ બોલીએ તો બાળકને અલગ જ લાગવાનું છે અને મોટા બેન આવીને ખીજાય ને તો એ બાળકો ખરેખર સમજી જાય છે અને હું આંગણવાડી કેન્દ્રમાં રોજ રોજે એકવાર જ બેન ખુદ એમ કે બેન આવીને ખીજાશે અને બાળકો ખરેખર શિસ્ત બેસી જાય પ્રશ્ન છે આંગણવાડી બેનો એટલે મીડિયા ને જાણ કરી છે વાલી તો વાલી અલગ એના ઉકેલ માટે એવું છે કે ત્રણ વાર રજૂઆત કોર્પોરેશન માં થઈ ગઈ છે બાંધકામ વાળા છે એનાલિસિસ કરી ગયા છે અને ઇન નિયર ફ્યુચર ત્યાં અલગ ટોલેટ બાથરૂમ બની જવાના છે એટલે એ પ્રશ્ન સોલ્વ થઈ જશે કે દીકરા દીકરીઓના નાના બાળકોના અલગ બાતમ થઈ જશે